મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આણંદના ઉમરેઠમાં ધારાસભ્ય ગોવિંદ પરમાર નારાજ થયા છે. શહેર ભાજપ પ્રમુખની નિમણૂકને લઈને નારાજ થયા છે ગોવિંદ પરમાર. Hardik Patelને શહેર ભાજપ પ્રમુખ બનાવતા વિવાદ વધુ વકર્યો છે. હાર્દિક પટેલ પટેલના પિતા ઉમરેઠ એપીએમસીમાં ચેરમેન છે. પિતા પુત્રને હોદ્દા આપતા નારાજગી વ્યક્ત કરી છે. પ્રદેશ મહામંત્રી રત્નાકરને પત્ર લખી નારાજગી વ્યક્ત કરી છે.
અમે લેખિતમાં આપ્યું હતું કે જે ચેરમેન એસી એપીએમ ચેરમેન જે રહી ચૂક્યા છે એમનો દીકરો જો ચેરમેન થતો હોય પ્રમુખ, તો ખરેખર એ થઈ શકે નહીં. અને અગાઉ પણ એની મમ્મી પણ બે ટર્મ પ્રમુખ રહી ચૂકેલા છે, એની બહેન પણ હોદ્દા પર રહી ચૂકેલી છે. અને હાલમાં રાજીનામું આપ્યા સિવાય અત્યારે એમ કહે કે અમે રાજીનામું આપ્યું છે પાર્ટીમાં, તો ખરેખર પાર્ટીમાં રાજીનામું આપવાનું ના હોય, ખરેખર જિલ્લા રજિસ્ટ્રાર રાજીનામું આપવાનું હોય. પણ ત્યાં પહેલાં અમે રજૂઆત કરી હતી, છતાં પણ કયા કારણોસર એની નિમણૂક થઈ જાય કે એટલા માટે અમે તે આ રજૂઆત કરેલી છે.
ધારાસભ્યશ્રીએ રજૂઆત કરી છે કે કુટુંબમાં એક હોદ્દો, એ એમની વાત સાચી છે, પણ ધારાસભ્યને ખબર નથી ધારાસભ્યને ખબર નથી કે મેં મારા બાબાની જ્યારે વરણી થઈ ઉમરેઠ શહેર ભાજપ પ્રમુખ તરીકે, તે અગાઉ મેં મારા ઉમરેઠ એપીએમસીના ચેરમેન પદેથી રાજીનામું આપી દીધેલ છે. તે મારા વિભાગમાં મોકલી આપેલ છે અને પાર્ટીને બી આ જાણ કરેલ છે.
તો ધારાસભ્યશ્રીએ જે મારા વિરુદ્ધ એમને રજૂઆત કરી છે તેમાં કોઈ તથ્ય નથી. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પરમાર કેમ આવું કરે છે અમને કોઈ ખબર નથી. અને ધારાસભ્યનું અગાઉ મેં કામ કરેલું છે ભારતીય જનતા પાર્ટીમાં, અને પાર્ટી જે પ્રમાણે અમને સૂચના આપશે એ પ્રમાણે અમે આગળ વધીશું.